સિંહ અને સસલુ. કેમ છો મારા વાલા બાળમિત્રો? મજામાં છો ને? બાળમિત્રો, આજે આપણે એક સુંદર મજાની વાર્તા જોવાના છે, જેનું શીર્ષક છે સિંહ અને સસલું. એક સમયે એક જંગલમાં એક સિંહ રહેતો હતો. તે જંગલનો રાજા હતો અને બધા પ્રાણીઓ તેના ડરથી હંમેશા બીજા રસ્તાઓ ઉપર ચાલતા. દિવસના દિવસો સિંહ શિકારના લીધે પ્રાણીઓ મુશ્કેલીમાં આવવા લાગ્યા. એક દિવસ બધા પ્રાણીઓ એકઠા થયા અને વિચાર્યું કે એ સિંહ સાથે વાતચીત કરીને પોતાનું રક્ષણ કરાવવું જોઈએ. બધા મળીને સિંહ પાસે ગયા અને કહ્યું, હે રાજા, તમે રોજ શિકાર કરવા જાઓ છો, જેનાથી અમે ખૂબ પરેશાની પરેશાન છીએ. અમે તમને દરરોજ તમારું ભોજન પાઠવીશું, પરંતુ તમે અમારાથી અન્ય કોઈ પ્રાણીઓનો શિકાર નહીં કરો. સિંહને આ વિચાર પસંદ આવ્યો અને તે સહમત થયો. ત્યારબાદ દરરોજ એક પ્રાણી સિંહને ભોજન માટે મોકલવામાં આવતું હતું. એક દિવસ એક સસલાભાઈનો વારો આવ્યો. સસલાભાઈ વજનમાં અને હાઇટમાં તો બહુ નાના હતા, પણ ખૂબ જ બુદ્ધિશાળી હતા. તે ચાલતા ચાલતા વિચારતા હતા કે તે પોતાની બુદ્ધિથી સિંહ રાજાને કેવી રીતે પછાડી શકે. સસલાભાઈને સિંહ રાજા સાથે પહોંચવામાં મોડું થયું ત્યારે સિંહ રાજા ખૂબ ગુસ્સેથી બોલ્યા, તું આટલો બધો મોડો કેમ આવ્યો? મને બહુ ભૂખ લાગી છે, તને ખબર નથી પડતી? સસલાભાઈએ ખૂબ જ બુદ્ધિપૂર્વક જવાબ આપ્યો અને રાજાને કહ્યું, હે રાજા, મારા જેવા નાના સસલાને ખાઈને તમારું પેટ ભરાશે? હું તમારો પૂરતો ખોરાક નથી. અને હા, હું જ્યારે ત્યાંથી નીકળ્યો હતો ત્યારે મને એક રસ્તામાં એક બીજો સિંહ મળ્યો. તે પોતાને જંગલનો રાજા ગણાવતો હતો અને એ જ સાચો રાજા છે એવું મને કહેતો હતો. સિંહ રાજા સસલાભાઈની આ વાત સાંભળી ખૂબ જ ગુસ્સે થયા અને કહ્યું, કોણ છે તે બીજો સિંહ? તું મને અત્યારે જ એની પાસે લઈ જા. સસલાભાઈએ પોતાની બુદ્ધિથી સિંહ રાજાને એક પાણીના કૂવા પાસે લઈ આવ્યા અને પોતાનું પ્રતિબિંબ બતાવ્યું અને સિંહ રાજાને કીધું, જો રાજા, આ છે તમારો શત્રુ. સિંહ રાજા ગુસ્સે ભરાઈને તે કૂવામાં પડવાનો પ્રયાસો કરવા લાગ્યા અને આખરે તે કૂવામાં પડ્યા.
તો બાળ મિત્રો, આ રીતે સસલાની બુદ્ધિમત્તા અને યુક્તિથી જંગલના બધા પ્રાણીઓ સિંહના ત્રાસથી મુક્ત થયા. તો બાળ મિત્રો, આપણને આ વાર્તા ઉપરથી એ શીખવા મળે છે કે બુદ્ધિમત્તાથી કોઈ પણ પરિસ્થિતિ પર જીત મેળવી શકાય છે, ચાહે શત્રુતા.